આ નવો ગેટ બને છે સિદ્ધિવિનાયક મંદિરનો. આ સિલ્વર બિલ્ડિંગ છે આ બાજુમાં, અને આ જય ભારત રેસ્ટોરન્ટ છે. અને અહીંયા ભાનુ કાકી આવી ગયા. ભાનુ તો આવી આવી કઈ બાજુ હતા તમે? હે,
તમે તો ગાડી લઈને આવ્યા, હું તો ગાડીમાં પૈસા હો કે આમાં
હાલો, જવાનું છે આપણે ઘરે. આમાં અહીંયા તો અમે પણ ગાડી લઈને જ આવ્યા.
ગાડી લઈને તો આવ્યા બેસણા અમે.
ક્યાં છે મારા ભાઈ? નહીં, ક્યાં છે? આટા મારે ક્યાં વયો ગયો પાછો?
ગાડી લેવા ગયા.
એ તો આમ છે ગાડી તો આપણે ઓલી આપણી બિલ્ડિંગમાં રાખેલ છે અંકુરમાં.
તો જ્યાં તો ક્યાં હાલીને જાવું?
ત્યાં નથી જવાનું, અહીંયા આવશે, આમથી જવાનું છે આપણે.
તો દીપુભાઈ આવશે ને અહીંયા.
હા, તો એ ત્યાં ગયા ને. મારા ભાઈ ક્યાં ગયા?
તમારા ભાઈ આવે ગાડી લઈને.
આવે જ ને. હાલો તો ઓલા મેહુલ મેહુલ લઈ.
ભાઈ એવું લઈ જા. ઓલો વિવાન એટલો રાડે રાડતો મીઠું કાણ જ ખાવું એને, મીઠું કાણ જ ખાવું.
ઠીક છે, હાલો, વાંધો નહીં, વાંધો નહીં, ચલો મળીએ.
રાડે રાડ હાવ.
મીતુ મીતુ આ ન્યા છે હમણાં. મીતુ
ત્યાં જ હતા અમારી ઘેર ત્યાં આવી ગયા.
કીધા મોટા ભાઈની દુકાને આવી ગયા. હે, હાલો, તમે હવે અંધેરી. હાલો, હવે આપણે ઘર ભેગી ના. હાલો, અમે પણ આવીએ અંધેરી. અહીંથી સીધા અંધેરી. અહીંયા આવી ગયા ને, હવે ટેન્શન નહીં અમારે. મોટા ભાઈ ત્યાં કા મોટા ભાઈ? હવે ટેન્શન નહીં, હવે ઠેલો રેડી કરે ભાઈ પણ. હવે ઘર ભેગા થાય ને, બીજું હું મોટું થઈ ગયું. હાલો, ગાડી રેડી છે આપણી. હે, હવે ઘરાક નથી આવવાના કોઈ. હાલો, ધીરે ધીરે આપણે જઈએ હવે. હવે અંધેરી ડાયરેક્ટ હરકિશનભાઈના ઘરે જવાનું છે અંધેરી. બાની ઘેર જઈ આવ્યા, મોટા ભાઈની અહીંયા દુકાને મળી લીધા, હવે અંધેરી જાય. ઠીક છે, હાલો, ગાડી રેડી છે, આપણે બે જાય. હાલો, નીકળી પડ્યા બાંદ્રાની બ્રિજ. બાય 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 રાજા.
આઈને થોડી થોડી મજા આવે.
હા, બધા નીકળી પડ્યા. હા ભાઈ, હવે લોકો હવે હવે અમે જઈએ અંધેરી. અત્યારે ધબધબાટી ને બા બહાટી ને ભાઈ સ્ટેશનમાં આમ જો તો ખરા ગળદી છે, થોડી ઘણી છે ટ્રાફિક ભાઈ, એટલી બધી નથી. હવે જાય ધીરે ધીરે. હરકિશનભાઈ આગળ છે બાઇક લઈને, અમારી આગળ છે, આગળ આગે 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 ગોરખ જાગે. અમે લોકો જઈએ છે હવે ધીરે ધીરે જાય ભાઈ, પહોંચે પગે. જલ્દી જલ્દી જાય તો જલ્દી જલ્દી ઘર ભેગા થાય. ઠીક છે, અંધેરી જઈને મળીએ. હા, હરકિશનભાઈના ઘરે. ઓકે, ચલો,
ગાડી લઈને જતા હશે બાઈક.
હા, જવા દે. જો જાય હરકિશનભાઈ આગળ બસ છે, ધ્યાન રાખજે ભાઈ. આગળ બ્લુ કલર નો શર્ટ પહેર્યો ને એ હરકિશનભાઈ જબ્બો પહેર્યો, જબ્બો, શર્ટ નથી પહેર્યો. એટલે કંઈક બ્રિજ ઉતાર દેતા નહીં એને કે નહીં નહીં ઉતારે એમ નથી એમ તો.
તારે ને અંધેરી જાવું.
જો જાય અહીંયા હરકિશનભાઈ આવી ગયા. હાલો લેફ્ટ મેપ. એ હાલો હાલો, હરકિશનભાઈ આવે પાછળ પાછળ.
એને કે ઘેર હાલો.
ઘેર હાલો, સીધા ઘેર.
આવે જ છે ભાઈ, હરકિશનભાઈ આવે જ છે પાછા.
ગાડી નાખીએ ને કદાચ બેસી જાય.
હા, ગાડી ન હોત તો આમ જ બેસી જાત, હવે ગાડીને પણ ભેગી લેવી પડે એમ છે, કેમ કે ટુ વ્હીલર છે ને લઈ જવી પડે એમ છે. પાછું કાલે પાછું કામે આવવાનું હોય ને, કાલે નહીં હવે જ્યારે પણ આવવાનું હોય ત્યારે, પંદર દી પછી વીસ દી પછી આવવાનું તો હોય ને એમ, એટલા માટે તો આવે છે હરકિશનભાઈ પાછા પાછા.
કાલે ક્યાંથી આવે?
હું એને દર વર્ષે થવું તો હવે શું કરીએ?
એ તો ભોગી જાય, આપણે તો ભોગી જાય ને ફટનારી.
પૂગી ગયા ભાઈ, જો હરકિશનભાઈના ઘરે આવી ગયા છે આ બિલ્ડિંગમાં.
તું જા, અમે આવી.
હાલો આવે છે.
અંકલ ઇધર ગાડી હે, ઓલી ચોટી છે ને હાલાનો હે.
नहीं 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 ये बिल्डिंग में, ई विंग में।
જરા દેખતે રહેના.
चलो चलो
આવી જા.
चलो, लिप आ गई।
દસ દસ મૂક્યા છે.
चलो अंदर। वन टू का फोर
એને તારી ભાભીને દવા.
बंद हो जा।
દસ દસ દબાઈ દીધી,
सिम
ઓટોમેટિક હોય ને, પછી આપણે આ ઓટોમેટિક બંધ થઈ જાય.
દસ. બોલો, હા, એને હાથે બંધ થઈ જાય, ઉભા રહે એટલે.
બંધ થઈ ગયો. દસ માળા કેટલા માળે પૂગી એ ખબર પડે અહીંયા.
ના દબાઈ તો આ દબાવવાનું. ત્રણ ચાર પાંચ ખુલી જાય.
ત્રણ વાર, ચાર વાર, પાંચ, દસ લખાઈને આવે ને.
અરે આ ઉપર આપણે પૂગીએ તો અહીંયા આ દબાવવાનું ઉપર પૂગીએ.
દસ એટલે એક ઝીરો. આ અહીંયા હેઠેથી દબાઈ દે એટલે પૂગી જાય.
નીચે આવવાનું હોય ને તે ઝીરો દબાવવાનું, એ ઉપર જવાનું ત્યાં.
હા, એક એની હાથે તો ખુલે.
આપણે ત્યાં સેમ જ છે, પણ આ પેક છે ને એટલે ડર લાગે.
હા, આ પેક લીપ છે એટલે આ ખુલ્લું હોય તો જાળીમાં ખબર પડે ક્યાં પૂગ્યા, ક્યાં હટવાના હલવાના.
ખુલ્લું સારું કા
જો આ દસ આવી ગયું ને લખાઈને, દસ આવે એટલે એને હાથે દરવાજો ખુલી જાય. સિસ્ટમ એવી રીતે હોય. હાલો ખુલી જા ભાઈ, ખુલી ગયું એટલે આપણે બહાર વહી જવાનું. બહાર જવાનું એ તો ખબર છે ને, એટલે બહાર આવી જવાનું એટલે ખબર પડી જાય કે એનું ઘર ક્યાં છે. અહીંયા ઘર છે એનું. ભાઈ હવે બંધ થઈ જાય તારે, થઈ જાય નહીં? હાલો એને નથી થવું. હાલો થઈ જાઓ, હવે થઈ ગયું બંધ. હાલો હવે હરકિશનભાઈના ઘરે આવી ગયા છે. હા, એનું ઘર છે. અમે લોકો પૂકી ગયા છે. મળીએ આગળ. કોણ છે? ઓ વિકાસભાઈ, હું વાત છે, વિકાસભાઈ આવી ગયા છે. હાલો અમે અંદર મળીએ. સાલ મુબારક, જય માતાજી સુખી રાખે, હે તમારા સપના પૂરા કરે મારો દીકરો.
સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક.
સાલ મુબારક. મારા દીકરાને પગે ના લગાય, દીકરીઓને પગે ના લગાય, મારા હો બાપાને લગાય.
ને લગાઈ મેં.
માતાજી સુખી રાખે અને જલ્દી જલ્દી તમારી
સાલ મુબારક.
પાછો બાબુ આવે કે બાબુ જોઈએ કે હવે છોકરી જોઈએ કે બાબુ જોઈએ?
તમારો મીવાનભાઈ શું કરે છે? મીવાન શું કરે છે? મીવાન બાપા પોપો પોરે ઘરમાં.
હવે છોકરા.
છોકરી બાબુ જોઈએ છે.
છોકરી છોકરી બાપુ.
હે મીતુ, મીવાન શું કરે છે?
છોકરી બાબુ જોઈએ.
મીવાન પોપો પોરે તું? હા, હે આ મિતાનભાઈ ને દીધું તું તે?
પપ્પા
હા, મિતુભાઈ અને મીવું બંને ફોડતા હતા.
હે
એટલો કડક તો એટલો બાપ
કોણે આપ્યું, કોણે શેર કર્યું ખબર?
હે ઓ માયાબેન ને?
માયાએ શેર કર્યું. હા.
ઓ સરસ સરસ. તો માયાબેન આ આવી ગયા ભાઈ, સોફા ઉપર બેઠા આરામથી. હવે થાકી ગયા અમે હો, ગાડીમાં બે બે થાકી ગયા.
હા, અરે તડકો કેટલો છે, અમે બહુ હમણાં જ આવ્યા છે.
તડકો બહુ જ જબરજસ્ત છે, મસ્ત તડકો છે પણ મજા આવે આમ.
બહુ તડકો છે.
આવો અરુણાબેન, વાહ, પાણી ઠંડા ઠંડા કુલ કુલ.
અમે તો બાઈક બાઇકમાં હાલત ખરાબ.
હે
હા, બાઈકમાં આવ્યા તો આમ લાગે.
બાઈકમાં તો હેકાઈ જવાય. ઓલી માઇન્ડ બી કેમ હેકાય
તપી જાય, તપી જાય.
ને ઓલે
ને એમાં બી અમે આવ્યા એમાં તો બે ત્રણ તો એક્સિડન્ટ જોયા અમે લોકોએ હમણાં.
આ તો દુખવા માંડે.
તું બાઇકમાં આવ્યો?
બાઈકમાં નહીં, ગાડી.
ગાડીમાં આવ્યો? સરસ.
તમે કઈ બાજુ ગયા હતા?
દાદર જ હતા અમે.
ના જતા ને દુકાને.
દાદર જ હતા અમે, તમારી વાટે જ હતા, પણ પછી અમે
હા
તમે લેટ આવ્યા.
નીકળી ગયા.
મેહુલ મેહુલ એ લોકો ગાડી કરીને એ લોકો ગયા ને અમે
બસ તઈએ તઈએ જ આવ્યા.
તો આ રડ રડ થઈ ગયો, પછી અમે લોકોને એને આરે આરે જ નીકળી ગયા કે મને ગાડીમાં જાવું.
બેહો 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 બેહો, કેટલું બેહો?
ક્યારના તમે પૂછી ગયા, કેટલું બેઠા હતા?
ક્યાં ના, અમે ક્યાં બેઠી ગયા? એ અમે બેઠા ત્યાં.
મેહુલ ને હારે જ પૂછી ગયા ને તમે?
ના ભાઈ, અમે તો અહીંયા કંકુર ગયા, ત્યાં પછી મનોજભાઈ ની ઘરે ગયા અમે બે.
અડધો અડધો કલાક પણ નહીં, અમે તો અંકુરમાં ગયા, પછી મનોજભાઈ ની ઘેર ગયા, ચા પાણી પીધા મનોજભાઈ ની ઘેર,
અમે ગયા તો મોડા આવ્યા. કેટલી વાર લાગી?
ચાલ, મને લાગ્યું તમે પપ્પાને ફોન કર્યો ને ગાડી માટે,
પછી આવ્યો. હાલે.
હા,
ત્યારે પહોંચી ગયા મને.
હા,
પછી ના ભાઈ, પછી તમે અંકોરની માં ગયા.
હા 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 હા, નાસ્તો લઈ આવ્યા ભાનુ કાકી.
લે વિકાસ, લે.
ઈ નીચે જાય ને
નાસ્તો આવી ગયો છે ભાઈ, સમોસા ને વડાપાવ ને ભજી પાવ ને.
ઊંડે.
એને જ કહું, ખાહે ભાઈ.
આ ઊંડે
હાલો.
હા, વિકાસ લે.
ખાવાનું શું છે?
હાલે.
લે ની ભાઈ.
એ બાપા, સમોસા.
એ
ઓછો બનાવ્યો તો તમે બે વાગ્યા તમે આવ્યા હતા.
હા, સમોસા સમોસા
તે કીધું ઓછો ઓછો બનાવજો.
એટલે અમારા માટે બનાવી છે એમ કીધું તને.
તમે તો ત્રણ વાટકા હતા, ત્રણ મોટી શાની છે.
મેં ત્રણ ના એ વાટકા લીધા હતા. મેં ખાધો ને મેં વાને ખાધો.
મેં તને કીધું કે અમારા અમે થોડો થોડો બધી ખાવ.
સમોસા.
વાંધો નહીં,
બનાવી લે પાછો હવે.
હાલો, વાંધો નહીં, ઠીક છે.
હા હા.
હાલો, મસ્ત નાસ્તો કરી લ્યો, ફર્સ્ટ ક્લાસ સમોસા.
હાલે તે ભાઈ.
હા.
બુઆને લઈ જા કાકા, બુઆને લઈ જા, બુઆને લઈ જા, લઈ જા બુઆને.
તો બધા ઉઠીને બેઠા, મને ખબર જ નહીં કે ઢોલ વગડે, અરે ફટાકડો ફૂટો.
દીવાની બુઆને લઈ જા કાકા, બુઆને લઈ જા.
મામાને બોલાવો, હરેશ મામાને, બુવાને લઈ જા.
વ્હાઈટ પેન્ટ જતી ભાઈ.
અમે તો આને ઘેરે મોકલાવી દઈએ.
દુખી જાય
નમૂને કીધું લેતા જાય, લઈ લે.
અહીંયા મીઠું કોઈ ખાય.
આ બધી મુંબઈની મીઠાઈ છે, આમાં કઈ ખબર પણ આમાં કચરો, મને તો વધારે કચરો દેખાય.
પેન્ટ કે
હા,
પણ ભાઈ, આ મોંઘું કેટલું હોય, બદામ ને ઈ છે.
પછી એક લાખ રૂપિયાનું હોય તો આ
ઈ જ આપણે ગમે, કચરો જ આપણે ના ગમે.
આ છે બદામના લાડવા.
બદામના લાડવા છે.
હાથી હોય ને હાથી.
આપણે હાદી હાદા માણસો છે ને, તે હાદી મીઠાઈ ભાવે. આ કચરો કચરો વધારે છે આમાં, તોય આપણે ખાઈ
આપણે લગાડ દે છે.
કાલે પેંડા ખાઈ લેવું,
લઈએ હવે. હે,
પપ્પાને દુખે છે.
કાલે પેંડા ખાઈ લેવું.
આપણે શું છે, આપણે કચરો ઓછો ભાવે. તો હવે આમ આમ જોઈએ તો કચરો લાગે. આમાં કાજુ, પિસ્તા ને બદામ ને બધું હોય ને એટલે હાલે છે.
તાઈ ઢાંકી દે
ખોપરું ને
હમ, નહીં, મસ્ત.
આ તમારે ખાવી મૂકી દે. હવે આપણને
હાલો, વાંધો નહીં, ખાઈ લે.
તોડ, આમાંથી લઈ તોડે તો આમાંથી લઈ લે.
ખોપરું છે મારું.
તોડી તોડા તું
બદલે બરાબર.
કી કૃપા હે. હવે હાલો જાય.
આખી ખાઈ જતો તોડ.
હાલો, હવે આપણે હવે જવાનું છે આપણે ચેતનભાઈના સસરાના ઘરે,
તો નમુ ખાઈ જજે તું.
કયા સસરા?
કાંદીવલી. ઓકે, ચાલો
તો તું ખાઈ જજે, લે ખાવી.
ચલો ભાઈ, લીપ આવી ગઈ છે. હાલો, જય માતાજી. જાય હવે અમે આમ જાય ચેતનભાઈના સસરાના ઘરે, પછી મળશું. Bye everybody, By.
bye.
હાલો, આવજો, હેપી દિવાળી.
ચલો, બાય બાય. તમારું બધું લીધું?
હા, મોબાઈલ બધા લઈ લીધા છે.
મોબાઈલ મોબાઈલ
હોય બાકી તો રાખજો તમારી પાસે.
કાલે આવવાનું છે.
હા, હમ નહીં, અટાણે જાઉં તો આપણે પાંચ વાગી જાય ને.
હા, તો અહીંયા પૂછ્યું તો આરામથી સો વાગે હોય જ કા.
હાલો, ખુલી ગયો. હાલો, હો ગયા. હાલો અમે બહાર આવી ગયા, હવે જઈએ. હવે ગાડી કાઢી લીધી, મળીએ પછી ચેતનભાઈના સસરાને ત્યાં જઈએ. ઠીક છે. હાલો આવી ગયા ચેતનભાઈના સસરાના ઘરે આવી ગયા. ઉગી ગયા ભાઈ ભાઈ. અહીં ગાડી પાર્કિંગ કરી દીધી છે, આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે. ચેતનભાઈના સસરાના ઘરે હવે જઈએ. ચાલો, આ એ મોટી બિલ્ડિંગ છે, હવે એના ઘરે જઈએ પછી મળીએ. ઓકે ચાલો. હાલો આવજો હવે. હાલો હવે અમે જઈએ. હા લઈ લે પાછળ, બસ બસ બસ. હાલો હવે અહીંથી નીકળીએ, ફરી મળશું નવો વિડીયોમાં. જય માતાજી, આવજો ભાઈ. એ તો મુલુંડ ગયા છે ને એ લોકો.
એક મિનિટ લઈ લેવાય.
લે.
વાજી ના.